હવે એ તો જૂનો વિડીયો છે, હવે તમે કેમ હાથમાં લીધું હાલ?
એટલે એમાં એટલે હું જોતો નથી, પણ આ તો હું યુટ્યુબ ખોલતો હું ને એ માચીને તારું આ હિંમતસિંહ આવ્યું, નાગદાન ગઢવી ને એવું બધું આવ્યું ને, મેં લાવ કીધું સાંભળું કીધું.
હમ હમ હમ.
તો વળી એમાં વળી મેં લાવ કીધું સાંભળી લો, તો સાંભળ્યું તો એમાં લખ્યું હતું કે દલિત હે, દલિત કે દરબાર છે કે સિંહ લખાવે કે સિંહ ન લખાવવું જોઈએ.
જો હું તમને કહું, તમે જે વસ્તુ પકડીને બેઠા ને એ તમે ઝાલીને બેઠા છો, ચેપ છે તમારો.
હા હા,
બાકી અમે જે આમાં બોલી ને અમારે આમાંથી પૈસા મળે, એ તો કઈ નથી.
ના એ તો ભાઈ જો એ તો ભાઈ પૈસા મળે કે જે કરતો એ.
બાકી તમ તારે લખાવો, હું કોઈ સિંહ લખાવો, વાઘ લખાવો, અમને કાંઈ ફરક નથી પડતો, બરાબર? હાજી તમે લખાવી નાખો તમ તારે, કાલથી તમારામાં ટુ કોલરમાં લખેલો હોવું જોઈએ, બસ અમે રાજી.
હા હા, ના એવું નથી. એટલે મેં કીધું આવું કઈ હોઈ શકે નહીં એમ કે સિંહ તો નામ છે, નામ તો ગમે મને રાખી શકે.
ના ના ના, પણ હોય વાળું તો હોય, પણ દાદા હવે તમે કેવા લાગી એટલે તમે રોજ રોજ નવું કરીને ઉભા રહ્યો છો, નકર હકીકતથી લાગતું હોય ને એમ જ લાગે આ વસ્તુ. આપણે ભાઈ લાગે, બા સિંહ ન લાગે આપણામાં બધા એમાં.
જો સાહેબ,
અમે ક્ષત્રિય છીએ તો નથી લાગતું, પણ છતાં લગાડો છો તો તમારી મરજી, તમને કોઈ ના પાડતું, રોકતું નથી, બસ.
નાગદાનભાઈ મનુસ્મૃતિમાં લખ્યું ચતુર્વર્ણ વ્યવસ્થાની અંદર બ્રાહ્મણનું નામ 10-12 અક્ષરમાં હોય, પરમહંસ નિત્યાનંદ, દરબારમાં હોય એટલે ખેમ યુવરાજ સિંહ, ફલાણા સિંહ, લોકડા સિંહ, પૂછડે, બળયુક્ત નામ આવે બધા, સમજી ગયા તમે?
હમ પણ લખો એમાં પણ આગળ કાંક તો હોવું જોઈએ ને, જાત તો બતાવી દઈ ને, હું એમ કહું.
અને વાણિયાના નામ હોય એ ધનયુક્ત નામ હોય, શૂદ્ર નામ લાલભાઈ દાસ, એટલે આપણે એ જ લખવાનું કાંઈ એવું લખી દીધું દરબારોને કે દરબાર આવું જ નામ લખાવે, આ જ લખાવે, દલિત ન લખાવે કાંઈ, તો હું તો નથી માનતો આવું કાંઈ.
હમ પણ હકીકતથી આ એક ચારો કરીને આપણે દેશને નુકસાન પહોંચાડવાનો ધંધો છે. હવે લખાયાથી ફાયદો શું એમાં?
દેશને નુકસાન તો જો ચતુર્વર્ણ વ્યવસ્થા તો દેશને નુકસાન પહોંચાડી છે.
શું જડે એમાં કઈ? તો અમે લખાઈ નાખી. હે
એટલે મેં આ તો વિડીયો જોયો એટલે મેં તો નાગદાનભાઈ લાવો ભાઈ, તમને બીજી વાર ફોન કર્યો, મેં બીજી વાર એક વચમાં ફોન કર્યો મેં તમને,
ના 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 ના, એ તો બરાબર. ના ના, ઘણો સમય આ કર્યો સાચી વાત.
એટલે મેં કીધું આવું કાંઈ.
એમ નહીં, હું શું કહું, મારી વાત સાંભળો, આ લખાવાથી ફાયદો થાય
હા, ફાયદાની વાત નથી, પણ હવે એક
તો એમ નહીં. હવે તમે એક વસ્તુ સમજી લેતો, હવે એ મારા ગામમાં આવ્યા હોય, બરાબર, મારા તો મિત્ર છે, મારી સાથે તો વાતો બે ત્રણ વાર કરેલ છે, મેં સાઈને આમ સામે ડિબેટ કરી છે, પણ મારે કઈ નથી.
હા હા હા,
પણ મારા ગામમાં આવ્યા હોય ને કે શું નામ તમારું, તો કે હિંમતસિંહ, એટલે બાપુ કહીને ઘરે તેડી જવાના ને. મારું કહેવાનું છે કે જાત છે એ ડુબાવીને શું કામ કરો છો?
એ પણ નહીં, એટલે એવું લખી દીધું સિંહ એટલે બાપુ જ કહેવાય, બાપુ ને બાપુ કરી દે કે લઈ જાઓ આપણે દરબાર છે એવું નક્કી કરી લેવાનું આપણે. એ તો ગલત ગટર ગલત મેટર સાહેબ.
એવું જ થયું ને, એવું જ થયું સાહેબ. હાઈફાઈ કપડા પહેરેલો હોય, હાઈફાઈ કપડા પહેરેલો હોય, હાઈફાઈ ગાડી હોય, મોટી મૂછું છે, એટલે દરબાર જેવું દેખાય છે, દરબાર કહીને તેડી જવાના ને એમ.
એટલે દરબાર જ બધું લખી દીધું કે દરબાર મોટી.
હા, હવે તમારા મનથી હવે વિચાર કરો, અહીંયાથી વિચાર કરો, હું જે બોલીને આવું એ પ્રમાણે મારા ગામમાં આવે એટલે બધા એમ જ કે બાપુ આયા.
ના, અમે તો બાપુ નથી કહેતા ભાઈ, અમે ભાઈથી બોલાવી, નમ્રતાથી બોલાવી, જે નામ હોય.
એ ભલે ગમે ત્યાંથી બોલાવતા હોય, એની ના પાછું આપણે દરબારે પ્રત્યે કઈ નથી, દરબારે કઈ નહીં આપણા કડે, એવું કઈ નથી, કારણ કે એના હાટુથી અમે વસ્ત દીધા છે, અમારા હાટુથી એને કઈ નથી દીધો.
હા એમ, હા હા, એટલે મેં તો આ કીધું નાગદાનભાઈ આવા વિડીયોમાં આવી વાત કેમ કરે, એટલે મને મજા ન આવી, એટલે મેં તમને ફોન કર્યો યાર.
પણ હું તો જૂનો છે, જૂનો ઘણો ટાઈમ થઈ ગયો.
હાલા જૂનો વિડીયો હશે, પણ અત્યારે હું યુટ્યુબમાં બેઠો હતો ને એટલે વળી આ વિડીયો આવી ગયો હિંમતસિંહનો અને નાગદાનભાઈ વિરોધ કર્યો, મેં લાવ કીધું ખોલીને સાંભળું કીધું, એટલે મેં સાંભળીને મેં તમને ફોન કર્યો તરત જ. હા હા, એટલે એવું કાંઈ હોતું નથી કે નામથી
કાંઈ વાંધો નહીં. માયા નાખ તો હે
નામથી આપણે સિંહ લગાવી દરબાર થઈ જાય, લાલભાઈ દાસ લગાવી તો નબળા હલકી જાતિના થઈ જાય.
હા, લગડી કે નહીં માયા લેનો આયા.
બીજું બોલો શાંતિ. બીજું બોલો શાંતિ ને કહું દબાઈ ગયું. હાલો, શાંતિ ને બીજું તો
હા નાગદાનભાઈ, બાકી બધી શાંતિ હો ભાઈ, આનંદ છે એમ.
બાકી શાંતિ છે. હવે તમે એક વાત હું કરું, તમે તો બરોબર વાત વ્યવહારિક રીતે લઈને આવ્યા, પણ અમુક વાત મનસુખ નું ઉપર લઈને આવે છે.
હા,
મનસુખ કઈ જગ્યાએ સાચો છે એટલું મને ખાલી કહેશો.
મનસુખભાઈ હવે જો એમાં એવું છે સર, હવે તમને સત્ય બોલું ને હાવ.
આજની તારીખમાં મારા કડે એક અમારી આહેરની દીકરીનો ફોન આવ્યો હતો.
હા હા
લીગલી રીતે એને 5 વર્ષ ત્યાં હાથ હુખડી જે તમે કહેતા હોય, આપણે ખેતર તમારા કણે મેં રાખ્યું હોય તમારું ખેતર વાવવા માટે 12 મહિના, તો એનું જે આપણે પૈસા આપી એ શું કહેવાય?
હા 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 હમ
હાથ કહો હુખડી કહો, શું કહેતા છો તમે? ના ના અમારામાં હાથ, અમારામાં હુખડી હાથ કે હુખડી કે.
હા, એ કાંઈક ઓલો હાથી રાખે એવું કેવાય, રાખી લીધું કે. હા, દેશી ભાષા બહુ આવડતી નથી, પણ એમ કે રાખ્યું કેવાય આપણે 12 મહિને કે ખેતર આપણું.
હા, તો ઈ દેતો નથી સાંભળો માણસ, એ વિશે વાત થઈ, મારે ચર્ચા થઈ અત્યારે.
હા હા
હું નહીં ચડાવું, કારણ કે એમાં જો એ બાઈએ બદનામ થાય, આમાં વ્યક્તિ બદનામ થાય, એમાં ફાયદો શું? જો આપણાથી રસ્તો નીકળે તો આપણે એક ભલામણ આવી છે, આપણી જવાની ફરજ પડે. એ બેન હામામાં ભેગા કરી કે શું છે ભાઈ તમારું દેવણ લેવણ થતું હોય કરી જો ગરીબ માણસનું.
હા, એ તો બરાબર છે.
ઈ થાય, એ થાય. સાહેબ તમારું નામ કીધું હું ભૂલી ગયો, ભરતભાઈ.
ભરતભાઈ સાગઠિયા.
એ પ્રશ્ન આપણે થાય. બાકી હવે આમનો ઓડિયો ચડાવી અને આખા ભારતમાં આખા ગુજરાતમાં જો પબ્લિકને દેખે એમ આપણે જાહેર કરી કે ઓલી બાઈ રાડ કરે હરી ઓલા ભાઈ એના પૈસા નથી દેતા, એનો મતલબ શું?
પણ હવે એ તો હવે મનસુખભાઈની શું મેટર હોય આપણે બહુ એમાં ગયા.
અને પછી ગાંડીઓ અમુક એવી હોય, આખી વાત કરી મનસુખભાઈ તને તાર ચડાવી દેતો, પાછો ત્રીજા દી એની બાઈ નો ફોન આવે, મનસુખભાઈ ઓડિયો ઉતારી નાખવાનો, એટલે એ મનસુખભાઈ ચડાવી નાખે.
પણ હવે જો ભાઈ, તો આપણે કોઈ પ્રશ્ન આપણે સોલ્વ કરવા મૂક્યો હોય તો એ વિડીયો ચડાવતા હોય તો એનો પ્રશ્ન સોલ્વ થતો હોય, પછી એમને એનો પ્રશ્ન સોલ્વ થઈ જતો હોય તો કાંઈ થતું હોય, પછી એમ કે વિડીયો કાઢી નાખો. હવે તમે યુટ્યુબર છો બધા, એટલે તમને તો તમને ખબર જ છે ને બધી વસ્તુ શું હોય. હું તો યુટ્યુબર નથી સર, સમજી ગયા?
હમ હમ
હું તો એક સામાન્ય વ્યક્તિ હોવા તો વિડીયો જોતો બધાના.
ના ના, આપણી આ વાત ચડશે નહીં, કારણ કે આપણી વાતમાં કોઈ એવો ધમ નથી. આપણે ખાલી એમ પ્રેમ ભાવની વાત કરી છે, નકર ટસલ વાળી વાત હોય તો એ ચડાવીએ નહીં કે ખોટો પાવર કોઈ બતાવતો હોય, તમારો હોય કે અમારો હોય, ગમે એ હોય.
હા બસ, હા હા, એટલે મને તો વાંધો એ પડ્યો કે મેં તો આ સિંહ લગાવવાથી હું દરબારને ઠેકો આપી દીધો કે સિંહ દરબારને લગાવી બીજા કોઈ લગાવી ન હોય, એટલે મારે તમને ફોન કરવો પડ્યો એમ, સમજ્યા?
હમ ના ના વાંધો નહીં.
એટલે મારે કેવું પડે, મેં નાગદાનભાઈ આવું તો હોય નહીં કીધું. સિંહ તો શું અત્યારે આ દુનિયા આઝાદ છે, તારે ગમે મને ગમે એવો નામ લખાવે. પેલા તો લાદો પાલો પેથો પૂંજો કચરો ઉકેળો.
હમ પણ મતલબ એ તમે હજી સમજ્યા નહીં, હજી તમે તર્ક બુદ્ધિથી હાલો કે એ મતલબ શું છે? કારણ આમ કરીને આપણે વિરોધ કરીને નોખું કરવું, પણ નોખું કર્યાથી ફાયદો શું આપણે?
જો દેશની અંદર નુકસાન છે એ જાતિવાદ છે, જાતિવાદ જ્યાં લગી જીવશે ને તો દેશના ને કેટલા કટકા થાય એની કોઈ ગેરંટી નથી.
હા હા,
જાતિવાદને ખતમ કરવો એ આપણી નૈતિક જવાબદારી છે.
પણ સમજો તો ખતમ કરવું જરૂરી છે, પણ એ આમ ન થાય કે ઓડિયા ચડાય ન થાય કે.
ના ના, એટલે ભલે આપણે એમ નથી કહેતા, પણ વૈચારિક રીતે આપણે માણસોને સમજાવી ભાઈ આવું ન હોવું જોઈએ. આપણો દેશ આપણો એક છે, આપણો દેશ એક છે.
હા
આ જાતિવાદ ઉપર કે નામ ઉપર કે ભાષા ઉપર કે પ્રાંત ઉપર આપણે એને અલગ ન કરી શકીએ, સમજ્યા તમે?
હા, હવે તમે એક કામ કરો, હું અત્યારે પ્રશ્ન કામ મારે ચાલુ છે તો અડધો કલાક જાય છે તો બધું બગડી જાય છે, હું પ્લાસ્ટર કરું છું.
ના ના, કાંઈ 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 વાંધો નહીં, પણ આ મારું એ કહેવાનું કે દરબારને એવો કે કોઈ દલિત કે બીજા કોઈ અન્ય નામ લગાવે તો એ જરૂરી એવું નથી કે ન લગાવી શકે એમ, સમજી ગયા?
ના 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 ના, વાંધો નહીં, વાંધો નહીં.
હા, એ મારું એ જ કહેવાનું હતું એટલે મેં આ ફોન કર્યો હતો. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં નાગદાનભાઈ, સરસ તમે ટાઈમ આપ્યો.
ભલે ભલે.